અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના કોલીખડ ગામનો પ્રીત નામનો યુવક મોડાસા એન્જિનિયરિંગ કોલેજમાં અભ્યાસ કરતો હતો. ત્યારે આ યુવક ગત ચાર તારીખના રોજ નિત્યક્રમ મુજબ મોડાસા તત્વ એન્જિનિયરિંગ કોલેજમાં અભ્યાસ કરવા ગયો હતો. ત્યારબાદ તે ઘરે પરત ફર્યો ન હતો અને બીજા દિવસે કોલેજના પાછળના ભાગે પ્રીતનો મૃતદેહ મળી આવ્યો હતો. ત્યારે સમગ્ર બાબતે મૃતકના પરિવારજનોને મોત બાબતે શંકા છે કે પ્રીત આત્મહત્યાથી નથી મર્યો, એ બાબતે તેના પરિવારજનોએ જિલ્લા પોલીસ વડાની જોડે ન્યાયની માંગ કરી છે. ત્યારે મોત થયાને પંદર દિવસ કરતાં પણ વધુ સમય નીકળતા ગત સાંજે સાડા સાત કલાકના રોજ મૃતક પરિવારજનો અને સામાજિક અગ્રણીઓ દ્વારા મોડાસા ચાર રસ્તા ખાતે મૌન રેલી યોજી, કેન્ડલ સળગાવી શ્રદ્ધાંજલિ આપી અને ન્યાયની માંગ કરી હતી. અમિત ઉપાધ્યાય સાથે C N twenty four news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.